નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે સીએમ યોગીના વખાણ કરવા બદલ ઇકબાલ અંસારીને માર માર્યો. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો બાબરી મસ્જિદના પક્ષકાર ઇકબાલ અંસારીને અયોધ્યામાં કેટલાક લોકોએ માર માર્યો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ઇકબાલના અંસારીના રામ જન્મભૂમિ પોલીસ સ્ટેશનમાં પાંચ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ઇકબાલ અંસારીએ જણાવ્યું હતું કે તેને નમાઝ અદા કરવા માટે મસ્જિદ ગયો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ દરમિયાન અયુબ ઉર્ફ પપ્પુ અને અન્ય ચાર લોકોએ તેની સાથે મારપીટ કરી હતી. ત્યારે મિત્રો, વધુ તમને મિત્રો એ પણ મિત્રો જણાવી દઈએ કે ઇકબાલ અંસારીએ સીએમ યોગીના વખાણ કરતા આરોપીઓને ગુસ્સે થયા હતા. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને મિત્રો દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. તો મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.